હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. કેમ છો? તો આજે હું આ સૂકી ચોરી અને બટેટાનું શાક, જે મેં બે નંગ બટેટા લીધા છે, સૂકી ચોરી લીધી છે અને ભાત. તો આ મેં ભાત પણ બે પાણી બે ત્રણ પાણીએ ચોખા ધોઈ નાખ્યા હતા એ છે, અને સમારેલા ટમેટાં જે શાક માટે. તો સૌથી પહેલાં કુકરમાં એક ગ્લાસ પાણી નાખી, હવે એમાં જે આ ચોરી છે સૂકી એ એમાં નાખી દેવાની. હવે જે આ બે નંગ બટેટા હતા એને એને આવી રીતે કટિંગ કરી અને એ પણ એમાં નાખી દેવાના. મેં એક બટેટાના ચાર કટકા કર્યા છે, ચાર પીસ. આવી રીતે એમાં નાખી, પછી અડધી ચમચી નમક નાખી અને ઢાંકણ ઢાંકી અને ચારથી પાંચ સીટી થવા દેવાની. તો હવે આપણે ત્યાં સુધીમાં અહીંયા ભાત ઓરી લઈએ. તો તેમાં મેં દોઢ ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને હવે પાણી ઉકળી ગયું એટલે હવે આપણે એમાં ચોખા ઓરી દઈએ. હવે એને મિક્સ કરી હલાવી અને ભાત થવા દઈએ. તો ત્યાં સુધીમાં ચોરી પણ થઈ ગઈ છે, બફાઈ ગઈ છે અને બટેટા પણ બફાઈ ગયા છે. આપણે જોઈ લઈએ. જો, બફાઈ ગઈ છે ચોરી, બહુ ગરમ છે. તો હવે બટેટા કાઢી લઈએ એક ડીશમાં. આ રીતે બટેટા કાઢી હવે એક કડાઈમાં મેં ચાર મોટી ચમચી તેલ લીધું છે. હવે એમાં રાઈ જીરું, હિંગ, સમારેલા ટમેટાં, એની સાથે મેં લસણવાળી ચટણી એ પણ નાખી છે. હવે એને મિક્સ કરી ને હવે જે આ ચોરી બફાઈ ગઈ છે તે એમાં નાખી દેવાની. મેં વધારાનું પાણી કાઢી લીધું હતું. હવે એને મિક્સ કરી લેવાનું. અને હવે જે બટેટા હતા એની છાલ ઉતારી અને મેં આ રીતે ક્રશ કરી લીધું છે, તો હવે એ પણ એમાં નાખી દેવાના. હવે એમાં ચટણી અડધી ચમચી, તમે વધારે સ્પાઇસી ખાતા હોય તો વધારે નાખજો, હળદર, ધાણા જીરું પાવડર, નમક સ્વાદ અનુસાર. હવે એને મિક્સ કરી આવી રીતે મિક્સ કરી પછી તેલ છૂટું પડે પછી એમાં પાણી નાખવાનું. તો થોડીક વાર રહેવા દઈએ. તો તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં પાણી નાખવાનું. મેં પોણા ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. હવે એને મિક્સ કરી અને ઉકળવા દેવાનું. તો જો શાક ઉકળી ગયું છે અને રસ સેજ ઘાટો પણ થઈ ગયો છે. તો આપણું શાક પણ તૈયાર છે. અને આ બાજુ ભાત, એનું મેં વધારાનું પાણી હતું એ કાઢી લીધું છે ને ભાત પણ થઈ ગયા છે. એને આપણે તાવડી નીચે અથવા તો લોઢી નીચે થોડીક વાર માટે રહેવા દેવાના, તો પાંચથી દસ મિનિટ માટે. તો જો આપણી થાળી તૈયાર છે. તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. Thank you for watching. Bye.